जब हम पुलिस स्टेशन में आए तो यहाँ पे आरोपी है ही नहीं। आरोपी चले कैसे गए पुलिस स्टेशन में से, मैं ये जानना चाहता हूँ।
આ બધી સ્પીડ નહીં નહીં તો નાઇન્ટી હંડ્રેડની સ્પીડ હશે આની. એ સ્પીડના અંદર આ ઊભી રાખી, પછી ઠોકી ગાડી, એના ઉપર પછી હાથ ઉપર ગાડી ચલાવીને ભાગી ગયા.
AHMEDABADના વેજલપુર એપીએમસી રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વ્હાઇટ કલરની કારમાં સવાર મહિલાએ ઓવરસ્પીડમાં આવીને નવ વર્ષની બાળકી અને એક મહિલાને અડફેટે લીધી હતી. અકસ્માતમાં મહિલાની હાલત સિરિયસ છે, જ્યારે બાળકીને સામાન્ય ઈજા પહોંચી છે. મહત્વનું છે કે અકસ્માત સર્જનાર મહિલા અઢી કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેસી રહી હતી, છતાં પોલીસને મહિલાનું નામ પણ નથી ખબર. અને જ્યારે મહિલાને જાણ થઈ કે એણે સર્જેલા અકસ્માતમાં મહિલાની હાલત ગંભીર છે, તો તે પોલીસ સ્ટેશનમાંથી પોલીસની નજર આગળથી જ ફરાર થઈ ગઈ હતી. તો હવે સવાલ એ થાય છે કે પોલીસ આટલી હદે બેદરકાર કઈ રીતે રહી શકે છે, અથવા તો ઘટનામાં પોલીસની કોઈ મિલીભગત પણ હોઈ શકે છે. તો શું છે સમગ્ર મામલો તે જોઈએ.
AHMEDABADના વેજલપુર એપીએમસી રોડ ઉપર આજે બપોરના સમયે દોઢ વાગે બે મહિલા દ્વારા ટાટા કંપનીની ગાડીઓ લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એ સમય દરમિયાન એક કાકી અને ભત્રીજી રોડ ક્રોસ કરી રહ્યા હતા અને તે સમયે આ મહિલા જે ડ્રાઇવિંગ કરી રહી હતી તેણે એ નાની નવ વર્ષની બાળકી અને જે એની કાકી હતી તેમને અડફેટમાં લીધા હતા. અને અમે જ્યારે એમના સંબંધીઓથી વાતચીત કરી તો એમની દ્વારા એવું કહેવામાં આવ્યું કે ફૂલ સ્પીડે એ ગાડી હતી અને અમારા રિલેટિવને આ ઉડાડીને ભાગી રહ્યા હતા. ત્યાં પછી અમે આગળ તેમને પકડ્યા હતા. અત્યારે હાલમાં અમે જ્યારે આ ગાડીની કન્ડિશન બતાવીશું કે આ ગાડીની કન્ડિશન આપ જોઈ શકો છો કે આ ગાડી કેટલી સ્પીડમાં હશે કે જે આ મહિલાને ખાલી એક ઉડાવવાથી એની બોનટની દશા, આગળનો ગ્લાસ એ બધું તૂટી ગયું છે ને આપ જોઈ શકો છો કે બોનટ કેવી રીતના વળી ગઈ છે, હેડલાઇટ તૂટી ગઈ છે. અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે નજદીકમાં ત્યાં જીવરાજ ચોકી પણ હતી. એ વાસણાની જીવરાજ ચોકી જે ચોકી હતી કરિશ્મા કોમ્પ્લેક્સની સામે, ત્યાંથી એ આ ગાડી અને એ મહિલા ડ્રાઈવર એમને પકડીને જ્યારે એમ ડિવિઝન સરખેજ લાગતું હતું તે એમ ડિવિઝનમાં સોંપવામાં આવી. એમ ડિવિઝનની અંદર અઢીથી ત્રણ કલાક એ મહિલાને બેસાડીને રાખી અને તેની પછી આ લોકો ટ્રીટમેન્ટ માટે દવા હોસ્પિટલ પહોંચ્યા અને હોસ્પિટલેથી વર્દી લખાવવામાં આવી. એમ ડિવિઝનમાં અહીંથી અહીંના રાઇટર એએસઆઈ બંને એસવીપી હોસ્પિટલમાં પહોંચ્યા અને ત્યાંથી એમનું સ્ટેટમેન્ટ લઈને આવે છે. જ્યારે અને જ્યારે સ્ટેટમેન્ટ લઈને પરત ફરી રહ્યા છે એની પછી અહીંયા આવીને જ્યારે જોવે જોવા મળે છે તો મહિલા અહીંથી ગાયબ છે. જે મહિલા ડ્રાઈવર હતી તે અહીંથી ગાયબ કરી દેવામાં આવી હતી કે ભાગી ગઈ હતી એ તો પોલીસનો એ એ તો પોલીસની તપાસમાં જ બહાર આવશે અને એ પોલીસ જ જોશે કે કેમ ભાગી ગઈ હતી. અને અઢીથી ત્રણ કલાક અહીંયા પોલીસ સ્ટેશનમાં બેસી હતી, છતાં અહીંના પોલીસ કર્મચારીઓને એ મહિલાનું નામ નથી ખબર. અત્યારે હાલમાં જે મહિલાનું એ accident થયું છે એ હાલમાં ડૉક્ટરે તેને દસ જ ટકા બચવાનો ચાન્સીસ કહી દીધો છે અને હાલમાં એ મહિલાના હસબન્ડ પર અમારી સાથે અહીંના અહીંયા હાજર છે, તો અમે એમની સાથે પણ વાતચીત કરીશું. કે આપનું નામ ને જણાવજો,
तोहिज काजी है मेरा नाम,
આપની વાઈફનું શું નામ છે, એના ઘટના કેટલા વાગે ઘટી હતી?
शामीम काजी है। उसका accident लगभग एक बजे के आजू बाजू हुआ है, एक बजे के आजू बाजू हुआ है। जब हम पुलिस स्टेशन में आए तो यहाँ पे आरोपी है ही नहीं। आरोपी चले कैसे गए पुलिस स्टेशन में से, मैं ये जानना चाहता हूँ। पुलिस वालों ने जाने क्यों दिया? मेरी वाइफ बिल्कुल सीरियस है, डॉक्टरों ने मना कर दिया है कि अब कुछ नहीं है उनके अंदर। तो ऐसे
तो वो जो महिला ड्राइवर थी जिसे आप आरोपी बता रहे हो, बराबर है, ये तो तपास के बाद ही बाहर आएगा आरोपी है कि नहीं है वो। मगर जब वो महिला ड्राइवर थी बराबर, वो उसको यहाँ पर कितने बजे हाजिर करने में और किसके थ्रू हाजिर करने में आया था और कौन सा पुलिस स्टेशन द्वारा हाजिर करने में आया था यहाँ पर?
यहाँ पे सर्किट में लाए उसको, यहाँ पे दो अढ़ाई कलाक बिठाए ना, फिर वो कहाँ चले गए अंदर से पता ही नहीं चला। ऐसे कैसे चले गए यहाँ पुलिस स्टेशन में से?
अच्छा, अभी आपकी एफ आई ली है तो उसके अंदर उस महिला का नाम ऐड किया हुआ है
नाम नहीं नहीं लिखा नाम, नाम भी तो होना चाहिए ना। तीन कलाक यहाँ बैठी वो यहाँ बाजू, तो पुलिस वालों को इतना पता नहीं चला कि नाम तो लिखे कि नहीं लिखे। नाम है ही नहीं, नाम
और आपके पास सही करवाए अभी तो उसकी, हाँ एफ I R की जो अर्जी है उसकी कॉपी आपके पास अभी दी हुई है, तो आपने सही क्यों की?
पर मेरे पास कराई है उन्होंने सही, क्या बोले सही कर दो, तुम्हारे को जो पक्की जो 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 कलमा डाली है वो वकील थ्रू तुम्हारे को मिल जाएगी, ऐसा पुलिस वालों ने बोला है।
तो अभी आपकी वाइफ की तबीयत कैसी है पहले ये बताओ,
नहीं है, सीरियस है, बहुत सीरियस है।
डॉक्टर ने क्या बोला है,
मना कर दिया डॉक्टर ने
यानी क्या मना किया है, कितने टका था?
कि कोई चांस नहीं है, टका तो छोड़ो चांस ही नहीं है। डॉक्टर ने वेंटिलेटर पे रखा है, वेंटिलेटर पे से हटाएंगे ऐसे ही गए, ऐसा है।
उसके उसके साथ में जो छोटी बच्ची थी नौ साल की, वो कौन लगती है आप?
वो मेरी भतीजी लगती है, उनको पब्लिक ने बोला रुको, फिर भी वो रुके नहीं। बच्ची के ऊपर भी गाड़ी चढ़ा दी थी उन लोगों ने। पूरा हाथ पूरा डैमेज हो गया है, किडनी डैमेज हो गई है, किडनी में से सब में खून जम गया है उसको, यानी लड़की को यहाँ पे पूरा अड्डा पूरा सब फट गया है। यहाँ पे जो हड्डी आती है वो भी सब डैमेज हो गई है, यानी लड़की को भी बहुत ज़्यादा लगा है। ये वो उंगलियाँ जो है वो सब डैमेज हो गई है लड़की की, लगभग छः साल की लड़की है वो भी। नहीं ये यहाँ से पुलिस स्टेशन में से आरोपी चले गए, कैसे चले गए ये, कैसे चले गए, इसका जवाब पुलिस वाले कैसे देंगे?
જેમ કે આપણે સાંભળ્યું જે મહિલા અત્યારે હાલમાં જે જીવન અને મોતની વચ્ચે જે દવાખાનામાં એડમિટ છે. અત્યારે હાલમાં તો એમના બીજા સંબંધી પણ અમારી સાથે અહીંયા જોડાયા છે, તો એમની સાથે પણ અમે વાત કરીશું. આપનું નામ ને જણાવજો.
સિપાહી સલમાન અબ્દુલભાઈ.
શું ઘટના ઘટી હતી અને કેવી રીતે accident થયું હતું તમને ખબર છે કંઈ?
આ આ તમારે રેલિંગ પાસે રોડ ક્રોસ કરવા માટે ઊભેલા, બરાબર. આ વધી સ્પીડ નહીં નહીં તો નાઇન્ટી હંડ્રેડની સ્પીડ હશે આની. એ સ્પીડના અંદર આ ઊભી રાખી, પછી ઠોકી ગાડી, એના ઉપર પછી હાથ ઉપર ગાડી ચલાવીને ભાગી આ, બરાબર. એના પછી અમે પકડ્યું આને. અહીંયાથી લગભગ પાંચસો મીટર જેટલી આ ભાગી શકી, ત્યાંથી અમે પકડ્યું. એ ડ્રિંક કરેલી હતી, બરાબર.
શ્યોર તમને ખબર છે કે ડ્રિંક કરેલી જ હતી?
હા, એ ડ્રિંક કરેલી હતી, કેમ કે ગાડીની ચાવી વાવી બધી મેં નીકાળી. એમને ગાડીમાંથી નીકળવાનું હોશ નહોતું,
એટલે ગાડીમાંથી બહાર આવવાનો ભાન નહોતો એમ?
ભાન પણ નહોતું એમને કે ગાડીમાંથી બહાર આવી શકે. અમે હમણાં આયા લગભગ અહીંયા એમને અઢી વાગે રજૂ કર્યું છે. અમે આપેલું કરિશ્મા ફ્લેટ વાંસા ચોકી લાગે છે, એ ડિવિઝનને આપ્યું. એ ડિવિઝને અહીંયા બે ત્રણ વાગે શિફ્ટ કર્યું. એના પછી આરોપી અહીંયાથી જતા રહ્યા. હવે અમે લોકો ગાડીની ચાવી માગી કે અમે ચેક કર્યું છે કે ડ્રિંકનું સામાન અંદર છે કે કંઈ, મેડિકલ બેડિકલ બધું ચેક કર્યું છે, બાકી એ લોકો કંઈ કહેવા માટે રાજી નથી. પોલીસવાળા
એટલે કોણ કહેવા દેવા માટે ચાવી રાજી નથી ને?
સરખેજ પોલીસ સ્ટેશનના અંદર traffic Traffic police એ લોકો કંઈ દેવા માટે રાજી નથી.
traffic police. એટલે અંદર તમને શંકા છે કે અંદર કોઈ ડ્રિંક વાળી વસ્તુ, નશીલી વસ્તુ પડી જાય એવું તમને શંકા છે?
હા, હંડ્રેડ.
તો તમે આની પીઆઈ સાહેબને કે કોઈને અહીંયા કોન્સ્ટેબલે કોઈને રજૂઆત કરી?
અહીંયા પીઆઈ સાહેબને, આઈજી સાહેબને રિક્વેસ્ટ છે કે આની તમે જે થાય લીગલી એ કરો, બાકી એના અંદર અમને એકવાર દેખાડી દો ને અમે એનું મેડિકલિંગ કરવા પહેલાં કે મેડિકલના અંદર જાંચ કરવા કે એની ડ્રિંક છે કે નથી, એ હમણાં પ્રૂફ થઈ જાય.
એ
ચોવીસ કલાક પછી કંઈ આવશે નહીં એના અંદર, સીધી વસ્તુ છે. ચોવીસ કલાક પછી કંઈ આવવાનું નથી આના અંદર. એ લોકો હમણાં ના પાડે છે રજૂ કરવાની. આરોપી અહીંયાથી જતા રહ્યા છે.
એ મહિલા કોણ હતી એવું કંઈ ખબર છે?
મહિલા બિલ્ડરની કોઈ વાઈફ છે, આટલું ખાલી ખબર પડી છે, કેમ કે વાયા વાયા બહુ જ જણાનો ફોન આવ્યો. બાકી બિલ્ડરની કોઈ વાઈફ છે, એ લોકોએ રેફરન્સ અહીંયાથી જતા રહ્યા છે એમના.
જેમ કે અત્યારે જે મહિલા દવાખાનામાં એડમિટ છે તેમના રિલેટિવ અને જે સ્પોટ ઉપર હાજર હતા એ વ્યક્તિને એવું કહેવું છે કે આ ગાડી ફૂલ જ સ્પીડમાં હતી અને મહિલાઓ accident કરીને ભાગી રહી હતી અને તેને અમે પાંચસો મીટર દૂરી પરથી એને પકડી લાયા અને નજદીકની જીવરાજ ચોકી કહેવાય જે વાસણા ડિવિઝનની હદમાં આવે છે ત્યાં એમને હાજર કરવામાં આવી. પછી તે ચોકી પરથી જે પીએસઆઈ કે જે બેસેલા હતા કોન્સ્ટેબલ, તેમણે સરખેજ એમ ડિવિઝનનું કોન્ટેક્ટ કર્યો અને એમ ડિવિઝન પોલીસને બોલાવી અને રૂબરૂ એ મહિલાઓને સોંપવામાં આવી છે. છતાં અહીંથી મહિલા બેથી ત્રણ કલાક બેસી અને અહીં પોલીસ સ્ટેશનેથી ગાયબ થઈ ગઈ છે એ મહિલા. તો એ મહિલા કેવી રીતના અહીંથી જતી રહી, જ્યારે કે અત્યારે હાલમાં પેલી જે મહિલાનું accident કર્યું તે મહિલા સિરિયસ છે, છતાં એ મહિલાઓ અહીંથી જતી રહે છે. અને અત્યારે અમે અંદરના વિઝ્યુઅલ પણ અમે તમને આ ગાડીના બતાવીશું કે અંદર શું શું વસ્તુ પડી રહી છે. જો દેખ બતાડવાની કોશિશ કરીશું, નાઇટ થઈ ગઈ છે એટલે બતાડવાની કોશિશ કરીશું કે અંદર શું શું દેખાઈ રહ્યું છે. કદાચ જે આ લોકોનો જે શક છે એ કદાચ એ શક સાચો છે કે શું છે એ એ જોવા મળે એના માટે હું અત્યારે હાલમાં આપને બતાવી રહ્યો છું. અને જ્યારે એક મહિલા આવી રીતના accident કરીને જતી રહે પોલીસ સ્ટેશનમાંથી, એ પણ પોલીસ ઉપર પણ એ સવાલ ઊભા થાય છે. તો અત્યારે જ્યારે હાલમાં પીઆઈ સાહેબ તો અહીં હાજર નથી, જ્યારે કાલ પીઆઈ સાહેબ અહીંયા આવશે ત્યારે અમે એમનાથી પણ વાત કરી વાતચીત કરીશું અને એમનું ઇન્ટરવ્યૂ પણ કરીશું. કેમેરામેન રશ્મિન સાથે Sharif Ghazi, News for India, Ahmedabad.